નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કહળસંગ મામા સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. પાટણના મહારાજ દોલતસિંહ સોલંકીના મહારાણી જૂનાગઢ જાત્રાએ આવ્યા છે. ભેગો આખો રસાલો છે. દર્શન કરતા કરતા દામોદર કુંડ આવ્યો. આખો સંઘ ઊભો રહ્યો. મહારાણીને દામાકુંડમાં સ્નાન કરવાની ઈચ્છા હતી, પણ જેવા દામેકુંડ આવ્યા કે રાના સોરઠી સૈનિકોએ રોક્યા, ખબરદાર, કોઈ પરદેશીને આ કુંડમાં સ્નાન કરવું હોય તો મુંડકા વેરો ભરવો પડશે. અરે ભાઈ, આ તો પાટણના મહારાણી બા છે, આખી ગાંડી ગુજરાતની ધણિયાણી છે, એનો વેરો થોડો લેવાય? સંઘના નાયકે કીધું. અરે ગમે તે હોય, રાનો હુકમ છે, વેરો તો ભરવો જ પડશે. સોરઠી સૈનિકોએ તોછડાઈથી કીધું. એમાંથી તણખા ઝર્યા, બોલાચાલી વધી ગઈ. છેક મહારાણી સુધી વાત પહોંચી અને મહારાણીએ સ્નાન કરવાનું માંડી વાળ્યું. એમાંથી વાત વટે ભરાણી. મહારાણીએ જૂનાગઢની બહાર નીકળી ડેરા તંબુ તાણ્યા અને એક સવાર સાથે પાટણ સંદેશો મોકલ્યો. પાટણ પતિ મહારાજ દોલતસિંહ સોલંકી ના રૂવાડા આ સાંભળીને અવળા થઈ ગયા. ગુજરાતની વિશાળ સેના તૈયાર થઈ જૂનાગઢ ઉપર ચઢી. મહારાજે પ્રાણ લીધું કે જ્યાં જ્યાં સુધી હું જૂનાગઢ નહીં લઉં ત્યાં સુધી પાટણનું પાણી નહીં પીવું. જૂનાગઢ ઉપરકોટના કિલ્લાને ઘેરી ગુજરાતની સેના પડી છે, પણ કિલ્લાની કાંકરી પણ ખેંચવી શકી નથી. રાડીસા ના મામા હતા, એનું નામ કહળસંગ હતું. મામાની ઉંમર એંશી વર્ષની હતી, પણ તંદુરસ્તી સારી જ હતી. જૂની મામી ગુજરી ગયેલા એટલે મામા નવી મામી લાવેલા, પણ મામા કરતાં ઘણી નાની ઉંમરની રાજપૂતાણી હતી. એકવાર રાજમહેલમાં રાડિયાસના મહારાણી અને મામી બે છોપાટ રમે છે. એમાં મામીએ કુકરી ગાંડી કરી અને મહારાણીની કુકરી મારી, પણ જોરથી મારતા કુકરી ફાટી ગઈ. એનો એક ટુકડો ઊડીને મામીની છુડલી સાથે ટકરાણો તે મામીની છુડલી તૂટી ગઈ. એટલે મહારાણીએ મહેણું માર્યું કે મામી હવે તો આ છુડલી મામા કહળસંગ સોલંકીના હાથીનો દંતશૂળ ખેંચી લાવી એમાંથી ઘડાવશે, ખરું ને? મામા ઉંમરવાન હતા એ જાણવા છતાં મશ્કરી કરવા માટે આવું મહેણું માર્યું. મામી રિસાઈને ઊભા થઈ ગયા. પોતાના નિવાસે આવી મામી મેડી ઉપર ચઢી ગયા. મામા આવ્યા ત્યારે આ વાતની ખબર પડી. ઠકરાણા, આવું તો ચાલ્યા જ કરે. અમારા સોરઠમાં આવી મશ્કરીયું કરવાની ટેવ હોય છે, એમાં તમારે માઠું લગાડવાના નહીં. મામાએ સમજાવ્યા. હવે એ વેણ તમારે છાછા કરી બતાવવા જ પડશે. હું આવા મેણાં સહન કરી શકતી નથી. મામીએ જીદ કરી. મામે ઘણું સમજાવ્યા, ઉંમરનો તકાજો આપ્યો, પણ મામી ટસની મસ નો થઈ. પછી મામા કહળસંગને રૂવાડે રૂવાડે સુરાતન ચડ્યું અને હાથમાં તલવાર લઈને ઘોડે ચડ્યા, પણ કિલ્લાના દરવાજા ખુલ્યા નહીં એટલે એક જગ્યાએથી ઘોડો કૂદાવી બહાર નીકળ્યા ને સૈન્યની સોપાટ નીકળી દોલતસિંહજીના હાથીનો દંતશૂળ એક ઝટકે ખેંચી કાઢ્યો. મામા ઉપર તીરોનો વરસાદ થયો, પણ આખોય બાણથી વીંધાઈ ગયેલ કહળસંગ ઉપરકોટના દરવાજે આવી ટકોરા માર્યા. દરવાને દરવાજો ખોલી અંદર લીધા. એક હાથમાં દંતશૂળ લોહી ટપકતો ને બીજા હાથમાં સોલંકીઓના લોહીથી તરબોળ તલવાર લઈને કહળસંગ ઉપડ્યા.
મામીને તેડાવી આની ચૂડલી કરાવો, ત્યાં ત્યાં સુધીમાં હું પ્રાણને ટકાવી રાખીશ. મામે ત્રુટક શબ્દોમાં કીધું, આખું જૂનાગઢ ભેળું થઈ ગયું છે. ખુદ રાડિયાસ આવ્યા છે અને મામાને ભલકારા દે છે. તાબડતોબ મણિયારા પાસે ચૂડલી ઘડાવી મામીને પહેરાવી પછી જ મામાએ પ્રાણ ત્યાગ્યો. મામીને સત ચડ્યું અને કહળસંગનું શબ ખોળામાં લઈ મામી સતી થયા. બાપ, આ વાતની સાક્ષી પૂરતા એ ઉપરકોટના દરવાજે પાળિયા આજે પણ ઊભા જ છે. તો મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા અનેક વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે અંત સુધી બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.